કનૈયા લાલ કી જય, Kameshwar મહાદેવની જય.
ગોપાલ ગોપાલ બોલો વખત વીતી જાય છે.
ગોપાલ ગોપાલ બોલો વખત વીતી જાય છે.
આજે બોલું કાલે બોલું કાલ કેદી થાય છે.
આજે બોલું કાલ બોલું કાલ કેદી થાય છે.
અમૃત લાવો લેવા આળસ કેમ થાય છે?
અમૃત લાવો લેવા આળસ કેમ થાય છે?
ગોપાલ ગોપાલ બોલો વખત વીતી જાય છે.
ગોપાલ ગોપાલ બોલો વખત વીતી જાય છે.
કમળ ઉપર ભ્રમર બેસે કમળનો આધાર છે.
કમળ ઉપર ભમર બેસે કમળનો આધાર છે.
કમળ બીડાઈ જાતા ભ્રમરનો નાશ થાય છે.
કમળ પીડાઈ જાતા ભ્રમરનો નાશ થાય છે.
ગોપાલ ગોપાલ બોલો વખત વીતી જાય છે.
ગોપાલ ગોપાલ બોલો વખત વીતી જાય છે.
કાચી માટીની માંડવીને પવનનો આધાર છે.
કાચી માટીની માંડવીને પવનનો આધાર છે.
પવન પડી જતા માંડવીનો નાશ થાય છે.
પવન પડી જાતા માંડવીનો નાશ થાય છે.
ગોપાલ ગોપાલ બોલો વખત વીતી જાય છે.
ગોપાલ ગોપાલ બોલો વખત વીતી જાય છે.
જળમાં રેતી માછલીને પાણીનો આધાર છે.
જળમાં રેતી માછલીને પાણીનો આધાર છે.
પાણી સુકાઈ જાતા માછલીનો નાશ થાય છે.
પાણી સુકાઈ જાતા માછલીનો નાશ થાય છે.
ગોપાલ ગોપાલ બોલો વખત વીતી જાય છે.
ગોપાલ ગોપાલ બોલો વખત વીતી જાય છે.
રામને લક્ષ્મણ બે ભાઈ વનમાં જાય છે.
રામને
લક્ષ્મણ બે ભાઈ વનમાં જાય છે. વનમાં એના જાતા દશરથના પ્રાણ જાય છે.
વનમાં એને જાતા દશરથના પ્રાણ જાય છે.
ગોપાલ ગોપાલ બોલો વખત વીતી જાય છે.
ગોપાલ ગોપાલ બોલો વખત વીતી જાય છે.
કૃષ્ણ અને બળદેવ બે મથુરામાં જાય છે.
કૃષ્ણ અને બળદેવ મથુરામાં જાય છે.
મથુરામાં મામા કંસનો નાશ થાય છે.
મથુરામાં મામા કંસનો નાશ થાય છે.
ગોપાલ ગોપાલ બોલો વખત વીતી જાય છે.
ગોપાલ ગોપાલ બોલો વખત વીતી જાય છે.
હરબાઈ માની ભક્તિ છે ને ગોપાલનો આધાર છે. માની ભક્તિ છે ને ગોપાલનો
આધાર છે.
હરબાઈ માના પ્રાણ જાતા ગોપાલના ચરણે જાય છે. હરબાઈ માના પ્રાણ જાતા ગોપાલના ચરણે જાય ગોપાલ ગોપાલ બોલો વખત વીતી જાય છે.
છે. ગોપાલ ગોપાલ બોલો વખત વીતી જાય છે.
કૃષ્ણ કનૈયા
લાલ કી જય, Kameshwar મહાદેવની જય.